યાત્રાધામ AMBAJI ખાતે ચૈત્રી નવરાત્રીને લઈને AMBAJI મંદિરના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં ચૈત્રી નવરાત્રીમાં બીજથી આઠમ સુધી સવારે બે મંગળા આરતી થાય છે. જેમાં ચૈત્રી નવરાત્રીને લઈને AMBAJI મંદિરમાં દર્શન સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં સવારે 7 કલાકે મંગળા આરતી થશે, જ્યારે સાંજે 7 કલાકે આરતી જે છે તે કરવામાં આવશે.
રાજરાજેશ્વરી જગદંબાનું મંદિર AMBAJI મંદિર, ત્યાં ચૈત્રી નવરાત્રિ આવે છે અને નવું વર્ષ શરૂ થાય છે, એટલે માતાજીના દર્શનમાં ફેરફાર થયો છે. સવારે 7:30 વાગે આરતી થતી એની જગ્યાએ 7 વાગે આરતી થશે અને 11:30 સુધી દર્શન થશે. પછી બપોરે 12:30થી તે 4:15 હતા એની જગ્યાએ 4:30 સુધી માતાજીના દર્શન થશે અને સાંજે 6:30 હતા એની જગ્યાએ 7 વાગે આરતી થશે અને 9 વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. ચૈત્રી નવરાત્રિમાં ઘટ સ્થાપન માતાજીના સન્મુખ કરવામાં આવશે અને એ જે એકમથી આઠમ સુધી હોય ને આઠમના દિવસે જે ઝવેરા થાય એ માતાજીનો જે અહીંયા ચાચર ચોકમાં જે હવન થશે એની અંદર હોમવામાં આવશે. એવી એક અહીંયા પરંપરાઓ છે જે માતાજી બધાને નવા વર્ષના શુભેચ્છા કે બધું માતાજી બધાની તંદુરસ્તી સારી રાખે. જય શ્રી અંબે.